વડોદરા રેલ્વે સ્ટેશન ખાતે આગામી તહેવારોને લક્ષીને રૂટીન ચેકિંગ કરવામાં આવ્યું હતું. વડોદરા રેલ્વે સ્ટેશન ખાતે રેલવે પોલીસના ટોચના અધિકારીઓ સહિત આરપીએફ જવાનોની ટીમે રેલવે સ્ટેશન પરના તમામ પ્લેટફોર્મ સહિત વેઇટિંગના રૂમમાં મુસાફરો તથા ટ્રેન દ્વારા આવતા જતા મુસાફરોના માલ સામાનનું ચેકિંગ સહિત પ્લેટફોર્મ પરના એકલ દોકલ મુસાફરોની ટિકિટો, પ્લેટફોર્મ ટિકિટનું ચેકિંગ કર્યું હતું, જેમાં ખુદાબક્ષ મુસાફરોને પ્લેટફોર્મમાં ટિકિટ વિનાના લોકોને પકડીને દંડ વસૂલાયો હતો. જોકે તમામ પ્લેટફોર્મ પરના ખાદ્ય સામગ્રીના વિવિધ સ્ટોલ ઉપર ઊભા થયેલા ગ્રાહકોનું પણ ચેકિંગ કરાયું હતું. આ ઉપરાંત રેલવે ટ્રેક પર પણ કોઈ અવરોધ અંગે પણ ચેકિંગ કરાયું હતું. ઉપરાંત પ્લેટફોર્મ પરથી મુસાફરોના માલસામાન ચેકિંગ દરમિયાન તથા વેઇટિંગ રૂમમાં આરામ ફરમાવતા મુસાફરો પાસેથી પણ કોઈ ગેરકાયદે ચીજવસ્તુ મળી ન હતી. અગાઉ ગયા સપ્તાહમાં પણ આ પ્રકારનું ચેકિંગ કરાયું હતું. જોકે તપાસ દરમિયાન કોઈ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી, જેની વધુ માહિતી રેલવે પીઆઈ એચડી વ્યાસ દ્વારા આપવામાં આવી હતી.
પ્લેટફોર્મ પર રહેલા તમામ રાહદારીઓ, આ ઉપરાંત જે રેસ્ટરૂમમાં રહેલા, વેઇટિંગ રૂમમાં રહેલા તમામ માણસોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને તેઓના મોબાઈલ અથવા તો તેઓના જે કિંમતી સામાન છે, સરસામાન છે, એ ચોરાય નહીં અને તેઓ એના પ્રત્યે જાગૃત થાય. આ ઉપરાંત ટિકિટ વગરના જે માણસો મળી આવે અથવા તો અજાણ્યા કોઈ એવા ગેરપ્રવૃત્તિ કરવાની વૃત્તિ ધરાવતા ઈસમો મળી આવે, આ ઈસમોને પકડી અને કાર્યવાહી કરી શકાય અને જે ગુનો બની રહ્યો છે તેને રોકી શકાય તે હેતુથી સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.